પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ અને વિરોધ દરમિયાન જે દ્રશ્ય સામે આવ્યા હતા, થોડા દિવસો પહેલા જ દક્ષિણ ગુજરાતના બધા જ આદિવાસીઓ ભેગા થયા હતા. Anant patelની આગેવાનીમાં એ વિરોધ પ્રદર્શન થયા અને જે તે સમયે ત્યાં પોલીસ જે હતા એ બધાને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પોલીસે જ્યારે એ લોકોને રોક્યા ત્યારે એમાં મહિલાઓ પણ હતા અને બીજા વિરોધ પ્રદર્શન કરવા આવતા લોકો સાથે દુર્વ્યવહાર કર્યો હોય તેવી વાત આદિવાસી આગેવાનો દ્વારા કરવામાં આવી છે, સાથે જ Anant Patel દ્વારા કરવામાં આવી છે. મહિલાઓ સાથે ઘર્ષણ થયું પોલીસનું અને પોલીસે જે કર્યું એ ખોટું છે, પીઆઈની બદલી થવી જોઈએ કાં તો પીઆઈ સામે એક્શન લેવાવા જોઈએ એ વાત સાથે ગઈકાલે વઘઈમાં આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. એ પોલીસ તંત્ર અને જે રીતના વિરોધ કરવા આવેલા લોકો સાથે પોલીસે જે વ્યવહાર કર્યો એ બધા જ પોલીસ કર્મચારીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવે, એ બધા જ પોલીસ કર્મચારીઓ સામે એક્શન લેવામાં આવે એ વાત સાથે આક્રોશ રેલી નીકળી હતી. આક્રોશ રેલી બાદ Anant Patelએ ગૃહ રાજ્યમંત્રીથી લઈને સીએમને ઘણા બધા સવાલ કર્યા, પોલીસે કેવો વ્યવહાર કર્યો હતો એની વાત કરી અને જો પોલીસ સામે એક્શન નહીં લેવાય તો પછી આદિવાસી સમાજ ફરી એકવાર રસ્તા પર આવશે એ વાત ત્યાં વઘઈથી કરવામાં આવી છે. ગઈકાલે આક્રોશ રેલીમાં શું થયું, Anant Patelએ ગૃહ રાજ્યમંત્રીને શું કહ્યું તે સાંભળો.
તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપવા આવ્યા કે ગત ચૌદમી ઓગસ્ટે જ્યારે ડેમ હટાવો સંઘર્ષ સમિતિની રેલી હતી, એ રેલી દરમિયાન અહીંના આદિવાસી સમાજના આગેવાન, અહીંના ડેમ હટાવો સંઘર્ષ સમિતિના આગેવાન અને અહીંની બહેનો સાથે ઘર્ષણ કરવામાં આવ્યો હતો, દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. એવા પીઆઈના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી હોય, એ પીઆઈ હોય કે સરકારી કર્મચારીના અધિકારી હોય ને આદિવાસી સમાજના લોકોનું માન સન્માન ન જાળવતા હોય એવા લોકો, એવા અધિકારીઓ, એવા પોલીસે અમારા વિસ્તારમાં કામ ન કરવું જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં પણ અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા અહીં આવેદનપત્ર આપવામાં જઈ રહ્યા છે. ત્યારે આવો કોઈ પોલીસ અધિકારી અમને ડાંગ જિલ્લામાં, વઘઈ વિસ્તારમાં કે આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી.